સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડીયા. અત્યારે બહારથી ખેડૂત મિત્રો અંજીર જોવા આવેલા છે. તો અત્યારે તમને અંજીર જોયા તો કેમ લાગે તમારે? આ તમે અંજીરનું ફાર્મ ક્યારે જોયેલું ખરું?
મારી બાવન વર્ષની ઉંમર થઈ સાહેબ.
હા.
અને બાવન વર્ષની અંદર મેં અંજીરનું ફાર્મ ક્યારેય જોયું જ નથી.
ઓકે.
અને લગભગ નેવું પંચાણું નહીં પણ આમ તો પંચાણું સત્તાણું ટકા લોકોએ હજી નહીં જોયું હોય સાહેબ, કારણ કે અંજીરનું વન ક્યાંય જોવામાં આવતું નથી.
હા, કોઈ નથી જોયું. હમ.
અંજીર એટલી બધી મસ્ત વસ્તુ છે, આજે મેં જોયું ને તો મારું દિલ ખુશ થઈ ગયું.
ઓકે, હા, પાકેલું અંજીર ખાધું તો કેવું લાગ્યું તમને?
બહુ મીઠું અંજીર છે અને આઈટમ એક નંબરની આઈટમ છે. અને આ વસ્તુ ખેડૂત મિત્રોને હું તો એમ કહું છું કે ઘણા બધા ખેડૂત મિત્રોને આનો અનુભવ લઈને આ કરવા જેવી વસ્તુ છે.
હમ. હા, અંજીર તમારા હાથમાં છે, એ ઊંચું કરો તો.
આ અંજીર એક નંબર છે. આ આ અંજીર જે છે ફાટી ગયું છે, એટલું બધું પાકી ગયું છે કે એની વાત કરવામાં એટલી બધી મસ્ત વસ્તુ છે.
હાથમાં હથેળીમાં રાખો તો. હમ. સુગર બહાર આવી ગયો.
અને આ ખેડૂત મિત્રો કરે ને તો એને નુકસાનીનો ક્યારે સામનો ન કરવો પડે, મારું માનવું એવું છે ત્યાં સુધી.
હમ. આ ચોમાસામાં અંજીર પાક ચાલુ છે. અત્યારે નવો ફાલે આવે છે, કાચા અંજીરે છે હજુ, અને એની સામે પાછા નવો પાકે ચાલુ છે.
અચ્છા, આ
ચોમાસું પાકે ચાલુ થઈ ગયો. આ અત્યારે જો નાના નાના બીજા અંજીર ચાલુ છે ને, એ ચોમાસામાં પાક છે. આ ઝીણા ઝીણા અંજીર હજી ચાલુ છે અને કાચા અંજીરે પાકે છે. હવે કટિંગનો ટાઈમ થઈ ગયો છે, પણ પંદર દિવસમાં બધું કટિંગ થઈ જાય.
મસ્ત કામ છે.
હા, nine eight two five nine four three five three one, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડીયા.